રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો જો તમને આજની સર્વિસ સવારની દેખાડું. આમ તો જો કે 9:30 થઈ ગયા છે. આ દીમાં ત્રણ વાર થાય, દીમાં ત્રણ વાર પોતા થાય.
જય શ્રી
હવે બોલો.
ધીમે ત્રણ વાર કરવા જ પડે ને, એક વાર સવારે કરી લીધા, પાછા બીજી વાર એ રસોડામાં.
ઓહ, તો ચાર વાર.
અહીંથી હાલચાલ હોય, પછી અહીંયા પાણી ઢોરાતું એટલે વળી પગલા થાય.
હા
અને અટાણે બધા બાયણે નીકળી ગયા હોય એટલે વાહે સાફ સફાઈ થઈ જાય, એટલે વળી બપોર સુધી ચોખ્ખું રહે. ભૂટકી રહીએ તો સારું લાગે ને, કે આ હલે કરીને કઈ.
હા, ઉનાળો છે નવરા.
અને અમારા જણુને ટેવ જ છે કે પોતું રસોડામાં થાય ને તો જ ડોકો કાઢે કે હવે ખાવા જેવું થયું હવે. હા, સુધી વહાણ જ ના કઈ નહીં.
ના, હું ખાવા ના થઈ હો. ના, આ તો મને આગળ યાદ આવી ગઈ. એટલે પોતા લાદિયું નાખી તો કરવા પડે ભાઈ, ચાર વાર પાંચ વાર. અને હવે આ બાજુ જો રાજુભાઈ બંગલામાં હાલે છે પ્લાસ્ટરનું કામ, નીચે ટૂંકમાં ધાબાનું, એ બતાવું, એની મજા કેવી હોય એ તમને કહું. હાલો જો આપણે આવી ગયા રાજુભાઈના મહેલમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, આ મહેલની તો વાત જ ના કરો.
અંધાર પટ છે. હા જો,
આમાં હે રહેતી હતી, બધું ઉખડતું આવે પાછું.
હા
એમ તો દીવગાની કૂચે મળ્યું ઘણે, પણ તો એ આ કાકરા કાકરા રહી જ જાય.
હા
હજી પાછી એકવાર ફેરવ્યું ને
હા, તઈ જામ છે ટૂંકમાં. હાલો ભાઈ જો, હા પેલા આજ હતું ને, ખરેખર મજા હતી ને.
મોરકા જ હતું જ. હા, એટલે અટાણામાં શિયાળામાં હુઈ તો ટાઢે ના પડે.
હા, બધી ઋતુમાં એ મેળવાનું હોય, આ છાણનું લીપણ હોય ને એ અહીંયા બધા.
એમ તો ઘણી આખી માટીનું લોહી ભરી આવી હતી સાણ, પણ તોય આમાં શું તરીએ રહેતી જ છે. હા,
હા હા, એ પરબારી બેહે નહીં કઈ.
ભેગી વહી જ આવે તો.
હા, એટલે આ દેશી છાણનું લીપણ, હવે આ લીપણ જો કમ્પ્લીટ થઈ જશે ને પછી ટૂંકમાં એમાં 10 દી 15 દી પાછું કદાચ લીપે તો હાલે એમ.
આમાં હે ને હું અટાણે તો શિયાળામાં જ ના હુઈ, પણ ઉનાળામાં હુઈ એટલે ધડક્યું ને બધા 15 દિન 15 દિન ધોવા પડે.
હા હા, ધૂળ હોય તો ઉડવાની જ.
આપણે વારીએ એટલે તો ધૂળ ઉડવાની જ છે ને, ઉમે પગું ભરાતા હોય.
પણ લીપણની ટૂંકમાં એ મજા કે 10-15 દી પાછું લીપો તો હાલે ને, ઓલા પોત
હા, આમાં પાછું બીજે દી કાલો ફેરવી દે ને એટલે આ કાકરો કોઈ હોય ને બધું.
એ જામી જશે ટૂંકમાં, કોઈ નદાય હશે નીકળી જાય.
હા, અને આ હુકાઈ જાહે ને વાર્યું ને એટલે આ કાંકરેજ બધી ઉખડી જાય.
હા, નીકળતી જશે.
હા, પછી પાછું લીપ્યું ને એટલે લાંબુ થઈ જાય.
હા, લાહો થઈ જાય. લાદી હોય એટલે પોતા દીમાં ચાર વાર એ એક બે માણસને રોકી રાખે ટૂંકમાં. એટલે દેશી લીપણની ઈ મજા હે. અને ચકલા મેં જો માળા ચાલુ કરી દીધા, ઉનાળો આવવા માંડ્યો ને એટલે આ લાઇટ ઉપર ગોઠવું મેં જો
એને વળી ઓલા લઈ દેવા જોઈએ.
થોડાક માળા વલ્લામાં ક્યાંક ટીંગાડ્યા હોય ને વધારે.
પાણી પીવાના હવે રાખવા જોઈએ. ઉનાળો એટલે ચાલુ જ રહે કચરો.
હા, ઉનાળામાં જરૂર ઉમે પડે ને. આજ ઓલું બધું ચોખ્ખું કરી અને કરી નાખીએ. હાલો ભાઈ, તો હવે આપણે જો ઘરની અપડેટ લઈ લીધી ને હવે બોર ખાય ને પછી જાય. જો અહીંયા બધા બીબડીને કોણ કલેક્ટ કરે છે ત્યાં પંખીને ખાધેલું હોય ને એ બહુ મીઠા હોય, એને વનપક કહેવાય. હું કે બટુ
કાંટાનું જો આવા હોય કાટ આવા હોય.
ઓકે, કાંટાનું ધ્યાન રાખવાનું કે હોય ને તો.
જો કાંટા હોય, જો આ કાંટા હોય.
ઓહો, એ હા, કેવા મસ્તીના કાંટા હે. કાંટા જોઈને તો એમ થાય કે જેણે લગાડી લઈ આમ કરી ના
તમે જેને તમારે લોહી નીકળશે.
લોહી જ નીકળે ને કઈ હું પછી એમાંથી કઈ પાણી નીકળે.
લાવા એક લઈ દ્યો.
પાકલ જો હે કે કાચું? નહીં, ના પાડી ડોક્ટરે. હાલ બોર નથી ખાવાના. કાલ અમારે જલાભાઈને દવા લેવા ગયા હતા ભાઈ, ઉધરો આવે હે ને તે બોર ખાવા ના પાડી. નથી ખાવાના બટું તારે.
હું તો જ
દવા પૂરી થાય ને પછી ખાજે હો.
મને ઉધરે વહી ગઈ છે.
એ ઉધરસ ના જાય એમ કઈ એટલી વાર. હાલ તાર પપ્પા આગળ હાલ, પછી હું દસ કે જો રામમામા આવ્યો.
રામ રામ મોટા.
કેમ છે રાજુભાઈ?
જો આપણે ધૂણી ધખાવીને બેસી ગયા.
મને બોલ દ્યો હવે.
એમ
હવે બોલ સર્વિસ કરો.
તારી સર્વિસ તો હે ને, ઉધરસ તને આવે હે ને, તે ડોક્ટરે ઓછું કીધું હે કે એને બહુ બોર ના દીજો.
ડોક્ટરે એમ કીધું હે કે આને આસો ડૂસો ઓછો સારજો.
હા, એક રાત હુવા જ નતો દેતો.
પડી ખબર?
ખપ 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 આખું રાત ચાલુ રાખ્યું.
હા, તો એ બોર ખાવા હજી તારે
હા.
નથી દેવાના થતા હવે,
લાવા.
નથી દેવાના એમ તો કીધું હે.
નકર વાતે આખી બોલી તટી જાય. હું તો પછી બોય ખાતો હોઉં.
આ ડાબલા હે ને તારા ફૂલ થઈ ગયા હે કે
એમાં
હું પછી શું કહીશ? હું તો બોય ખાતો હોઉં.
આમ કરતા હું વારી કેદારના ફોદા જામી ગયા પાસે કે હું
તોય બઠાવી ગયો.
નથી બગડેલ દે ને હવે. તો જો જલાભાઈ બોર લઈ ગયા ભાઈડા વટથી ને રાજુભાઈ આવું કલેક્ટ કરે છે. જો
શું કરે આ ધૂણી ધખાવીને બેઠો, આ ઉકલે નહીં, આપણા કામનો નથી.
આમાં નીંદર આવે, બીજું શું થાય?
નીંદર જ આવે ને હું અહીંયા ઘડીક વળી આમ બેઠો એમ થાય કે બીડી જગું.
લઈ આવી દો.
આ ઉકલે જ નહીં, આ બાયુના કામનો હે કે
કેટલું કર્યું હવે?
કા હવે એમ નથી, વાં થોડું છે અને વાં કદાચ ઘેરે જરાક.
હે એન્ડ હે આજ થઈ જાય એમ
એટલે મારું તો લેખજો જ નહીં, એ સિવાયનું કહેજો.
ના, વા અડધો જ બોરો છે તો એ થઈ
વાં કાલે ગુણી ગઈ હતી.
એ
ન્યાય ચાલુ છે ને પ્રોજેક્ટ.
હા
મારા બોર તો જો સફરજન જેમાં ખટ મીઠા.
તો હોય જ ને, મેં તો આમાં જોયું નથી બોર હેક નથી.
અરે બહુ આ બોર તો બહુ મીઠા હે. હલો ભાઈ, તો આપણે આવ્યા હતા જો ચીપિયો લેવા, બાપુને જવું હે ખાણ ભરવા. આપણા જીરામાં દવા છાંટી ને ટાંકો અહીંયા લઈને ચીપિયો રાખી દીધો તો અહીંયા. આ બાજુ આવ્યો જો સુરભીનો ફોન. જલું આમ આમાં ઠાલું ટ્રેક્ટર નીકળે એમ નથી. હા નિરાયતે ધીમે ધીમે આગ દે, ભાંગી જાહે, ધીમે મરાય તોય. ચલા અહીં સુરભીનો ફોન આવ્યો હે ભાઈ.
ના તમે તેરી તે તો એ પડી હે.
આર્યા ઈ જો અહીંયા સીપીઓ બાપુને જામ કપાહિયા ભરવાનું તે સીપીઓ જોડાવા આવ્યા.
ઉપર તમે મને ઉપર કરેલું મને હવે કાતા લાગે.
હા, બધા મજામાં દઉં તા પપ્પાને
અરે હું તો
હલો,
હેલો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
અરે એકદમ એકદમ.
હા
હા, શું હાલે પરીક્ષા?
મને કરવા દો તારા.
હા,
હા, કેવીક જાય છે પેપર, કેવા ગયા?
એમ તો બધા હારા ગયા, પણ એક વિજ્ઞાનનું કામ એટલું બધું નથી ગયું.
કા?
એ ખબર નહીં, એમાં જી અમને શું કહેવાય, પાંચ ટીક કરેલો હોય ને, હાથી એમાં જે કેન્સલ ટોપિક થઈ ગયો હોય ને, હાથી એમાં જ પાછો પ્રશ્ન પૂછ્યો અને મારે એ ટોપિક કેન્સલ હતો, એ નતો બતાણો એમ.
હા હા, ઓહો, અહીંયા આવી એમાં
હારે ના, મેડમે કેન્સલ કરાયું પાઠીમાં.
તો. ઓય હા ઠીક,
બધાય નહીં તો ઈ થયું હોય ને એમ.
હા,
હા ઠીક, હા એ તો આયલા રાખે, કઈ વાંધો નહીં.
હવે મને વાત કરવાની.
હા જો જલાભાઈ કી વાત કરે, બોલ
બોલ બોલ હાલ.
બોલ.
દીદી,
હા.
અમે તો હાતું.
હા.
જીરું
તે હવે જીરું ઉપાડવાનું થાય બેગદીમાં
ઠીક. હા.
જીયનને થાય યાર, હું કહું કે હાલ દીદી ફોન આવ્યો તોય નથી આવતો.
અને ધૂળ ને કણ ને વીણી. અને આમાં ખેપા હાલલ છે ને તે અહીંયા આવ્યા તે જીયાન કામ આમાં હાલી હવે પડી જાય. એ અહીં તાર પપ્પા હતા ને તે અહીંયા એમાંથી કે જીયાન ને આરહ થાય, આરહ તા કામ
ઠીક. હા.
પડી જાય એટલે વિરેન શિયાર પૈકી પૂગ્યો હે.
વિરેન શિયાર પૈ ગયા, જલો એ પૂગી ગયો. એમાં ખેપા હાલલ હે કે જબરા જબરા ઠેફા.
અત્યારે ચલા.
તી તી કે વિરેન કે આરહ થાય, આરહ ના થાય ને આમાં હલાય જ નહીં, જીગર જ ના પડે,
હાલી જ ના કઈ નહીં.
હાલ જ ના કાંઈ. શું કરે તાર બેનપણી બધા મજામાં ને? તો દિશાને ને કઈ લગન છે?
મજામાં હો બધા. મમ્મી.
હા, તો પૂરો થઈ ગયો ટાઈમ?
રાખવું હોય ને તો હવે.
હા, ટાઈમ પૂરો થઈ ગયો.
હે. હા, Bye bye.
હા ભાઈ,
શું કે?
વો વો હે, હા મજામાં જ છો ને?
રેડી રેડી, આવજો, બાય બાય.
હા હા ભાઈ, 10 મિનિટ થઈ.
આલાનો કે હે કે આના મમ્મી?
હા,
ગોગો છે
ગગ્ગો તો છે પણ હવે ગગા હોતા બે પડી નહીં તો સારું. કયું ન કરે બાબા મન તેડો, બાબા મન તેડો, હું પડી જાઉં આમાં કે હલાતું નથી. વિરેન
એ તો એ પૂગી આવ્યો. ઓલે Surbhi નો ફોન આવ્યો ને મમ્મી વિરેન ને રાય નાખી કે વિરેન Surbhi ફોન આવ્યો હતી.
હા વાહ,
વિરેન શિયાર પૈકી આવ્યો ને આ તો એ પૂગી આવ્યો હો, ઘટનો કઠણ એવો બે ત્રણ વાર પડ્યો તો વિરેન, બે ત્રણ વાર પડ્યો તો
વિરેન તો અહીંયા ક્યાંક પડ્યો તો બીજી જાય જ ન. આમાં ઠાલું ટ્રેક્ટરે ભાઈ નીકળે એમ નથી. આગળ માન મળ્યા ઓલો ચીપિયો જોડ્યો ને એમાં હલાય એમ છે નહીં બહુ.
ઢેફા બહુ ઉખડા,
હા, ઢેફા છે ને, બાકી પોચું થઈ ગયું હાવ. એટલે
ફૂકાઈ ગઈ જમીન.
હા, એટલે હાલો હવે આને પુગાડવું જો ને પાર્સલ ને. મને મૂકતા ખરી પણ
અમે પડી એવું છે કેમ બાજુ વાગે ઉતરા બંધ થઈ ગઈ તો બહુ થડકા જલા, બહુ થડકા જલા.
મને મૂકતા હેડા વાળા હાથમાં ખાલી.
તમે નબળા હબરા ડંગરા ગોતે ને આમ કેમ સાડા લાગી ગયું કોરખડા આવવાનું પાછું ભલા આમાં એક નીકળે નોકરી કાંટા રાખીને પગની પૂછતા પાતા દેવા ફોટા દેવા ડંગરા બરોબર ગાડીઓ કઈ.
હા હાલો, અમારે ભાઈ ટાંકો માં રાખવો ને ઓલા આંબા નીચેથી અમારે જલાભાઈ ડંગણું ઉપાડે. જલા ઉપાડ, ખાઈ ક્યાં નાખશો?
ગોતી આવી ગયો.
હાલો ભાઈ, તો મસ્ત જો ડંગણા રાખી અને ટાંકો ફિટિંગ કરી દીધો. એક આ આંબાને પાણી જડે, એક આ આંબાને પાણી જડે, કેમ કે ફરિયામાં હવે આમ વધારે પાવાનું ના થાય. અહીંયા માંડવી ભરીને એટલે એમાં ઓજ લાગવાની બીક લાગે, અને ફરિયામાં આમે વધારે કંઈ ભરી ના શકીએ આપણે પાણી. તો ઓલો આંબો એક હવે હાવ રહે પીવામાં, તો ઓલી બાજુ પાઈએ એટલે એ તો એની રીતે લગભગ લઈ લઈએ, વાંધો ના આવે. તો પીવાનું પાણીની સગવડ હવે આ ઉનાળો આવે ને એટલે કરવી જ પડે, એમાં હાલે જ નહીં. અને આમાં કુંડી અવેડાનું પાણી તમે પીતા જ નથી, માલને ત્યાં નથી પાતા, માલને વાં પાઈ અહીં, એટલે એ વિસરવાનું નથી થતું, બહુ હેવાર બહુ થઈ ગયો.
ચોખ્ખું પાણી.
હા, એટલે આમાં ભરેલ હોય ને તો આપણે કોઈ જાતની આમ બીક નહીં કે આમાં કંઈ હેવાર થાય ઓલું ઓલું એમ. એટલે ટાંકા બે મસ્ત ભરાઈ જાય. ઓલો છે કંઈક 1000 લીટરનો, આ છે 750 લીટરનો, 10-15 દી હાલે પછી ખાલી થઈ જાય.
હા, બાયુની સેવા થઈ ગઈ આપણે.
હા, સેવા વધારે થઈ જાય છે આપણે, નથી થઈ જાય?
હા, વધારે સેવા થઈ જાય છે, નકર મેં પાણી હારો છે ઝીણકો હતો ને જે ફૂલડીમાંથી હારો છે લેને.
હા, આપણે બે કાકા બહુ હે ને. હા, 1 કિલોમીટર સેટેથી અમે ગામમાં રહેતા ને વહેલા ઝીણકા હતા તઈની વાત છે.
હા, ગાગરું હતી.
ગાગર લઈને પાણી ભરવા જતા અને વડામાં કહેવાનો હાકરની ગાંગડી કે પાવલી એવું કંઈક હોય.
હા, આ કઈક હતું જ ખરી, બહુ યાદ નથી.
એટલો ટાઈમ થયો હે કે જઈ પાવલીનો જમાનો હતો આપણે 25 પૈસાનો, તે દી હારતા એમ કે હાકરની ગાંગડી દેતા ને તોય અમે લગભગ 50 નહીં પણ 100 લીટરની ટાંકી આવે ને જે સિમેન્ટની, એ ભરી લેતા.
હા, ગાગર.
ગાગર ને, હા, ગાગર ઉપડે બે વચ્ચે એક ગાગર ઉપડતી 5 લીટર બે વચ્ચે ઉપડતું એવડા હતા.
પણ તેથી બધાને એ જ પોઝિશન હતી.
પોઝિશન બધે ને એ જ હતું, પણ આ તો ખાલી વાત થાય કે જૂનો સમય આવો કંઈક હતો ને અટાણે આમ જોઈએ તો આપણે નળીનું હજી ફિટિંગ નથી કર્યું, પ્લાસ્ટર ને ટાંકો નથી ચડાવ્યો, નહીંતર ગોરામાં પાણી જાય એવી સુવિધા અટાણે આપણા મકાનમાં કરી.
હા, પછી આ
હવે આરામમાં વહી જાય છે.
બધા આરહુડા થઈ જાય.
હા, એટલે પછી આરહુડા માણસ એમ થતા ગયા જેટલી.
હા, પણ એક સમય એવો આવે ને માણસને પાણી પાવાનું કોક આવી લ્યો પી લ્યો પી લ્યો.
હા, એમાંય મજૂર રાખીએ કોક ના કાં નળી આવતી હે, જે પીવું હોય તે ચૂચકી માર લેવાની.
હા હા, એ ઓલો ખાટલો કે ગમે એ હશે ને.
હા, બૂચ બૂચ કરી લેવાનું, માણસ ઉઠી નહીં શકે. એક સમય કદાચ આવો આવી શકે, આપણે આમ વિચારીએ આ બધું જોતા.
હા,
હાલો, એવું કંઈક છે ને. હવે આપણે મેળ આવે ને તો જો આ પંખીના ઓલા દાણાના ખાલી થઈ ગયા છે અને પીવાનું પાણી ભરેલ છે, પણ એ જરાક વિસરી અને આપણે ભરી લઈ અને દાણા ભરી લઈ.
કાકાને નાખી ના દેતો.
ખાલી છે. હા, તો જો એક માળો અહીંયા છે ને, હવે આપણે આમાં ચણ ભરી લઈ. બે દી થયા ખાલી થઈ ગઈ, ધ્યાન કાલ પડ્યું હે, પણ જરાક હવે સાફ સુફ કરીને પછી ભરી લઈ.
આપણે આમાં ધાબો નહીં છે.
હા, ધ્રાબો રાજુભાઈ બંગલામાં નાખ્યો તો સવારમાં જ અમે જોઈ લીધો રજી. એમાં કાકરી છે ને તે થોડું વધારે ઘાટું નાખ્યું.
રાજુભાઈની હવેલી થઈ ગઈ તૈયાર, હવે ધૂળ બૂળ નહીં ઉડે રજીએ.
હવે એક થૂક નાખવાની તકલીફ થાય.
એ ડોલચી રાખજે એક,
ડોલથી તો બારી હતી આપણે 4-5.
એને જરાક નામી રહેજો, ધોઈ નાખજે. પીવાનું પાણી છે ને ચોખ્ખું હોવું જોઈએ. આમ તો તપે ને જરા જરા તડકો લાગે એટલે ઓલું તહેવાર લાગે, બાકી તેમાં વાંધો ના આવે કંઈ. કોઈક પાંદડું પડ્યું હોય ઝાડવાનું. અને આ અમારા જલાભાઈ બોસ, શું ખાવ હો? એમાં શું ચોપડું જલા બોલ, શું ચોપડું એમ કહું બટુ બટુ, હું ચોપડું એમ કહું. લોટલીમાં શું ચોપડું એ તો કે શાક છે કે ઘર કી મસાલો, આથણાનો મસાલો હે.
મસાલો.
વાહ. હાલો તો જો પાણીનું મસ્ત સાફ કરીને આપણે ભરી લીધું હે.
Bye bye ટાટા.
ચકલા જો અહીંયા ચકલા માળામાં બેસી ગયા છે.
હાલો, આ ચોખ્ખું થઈ ગયું.
વેરી ગુડ, ઉથમું રાખી દેજે.
તુમરા
જીયનભાઈએ જો જલાન વૈદ્ય રોટલી ઝીકી ખૂટી જાય. હા સરસ. જાઓ છાશ પીવી હોય તો લઈ લ્યો. જાઓ, થાર ઝાકર આવતું હોય ને એટલે એમાં જામી જાય અંદર. આ તો થઈ ગયું છે ક્લીન, રેડી જ છે મસ્ત. જો બધા માળામાં ચકલા ઘૂમરા મારે છે. હવે થોડાક માળા વરી પાછા મંગાવવા છે. અને આંબા આવવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આપણે અહીંથી બહુ તો નહીં દેખાય. જો એરિયામાં મોર, જો આ આંબામાં મોર આવી ગયા છે આપણે. બીજા હજી નથી આવ્યા, એક બે આંબામાં ટૂંકમાં થયા છે હજી. હાલો જો આ સુકાઈ જાય એટલે આમાં બાજરો ભરી લઈ. અને ચકલા જો અહીંયા બધા ટ્રાફિક જામ થઈ છે.
લાઈટ જોઈ હવે ફૂકાઈ બધું બાજરો કરી.
આ વચમાં ખબર નહીં લુપ્ત થઈ ગયા હતા. હજુ ખબર આપણે ગામમાં રહેતા ત્યાં તો બહુ આવા ચકલા દિવાલોમાં માળા કરતા.
ઓહો, ચકલા ને પોપટ છે
હા, પોપટે આવતા, પાણાની ઓલી હોય ને એટલે એમાં હોય ગોખા.
આપણે ઓલી મેળી ઉપર ખબર હોય.
હા, મેળી ઉપર હતા પોપટના માળા, ઢુકડીવાળી લીમડામાં ખબર.
ઓહ, એ પૂરું થઈ ગયું.
કેળ હતી ને કેળ
સમય આખો વયો ગયો. કેરીનો બગીચો હતો ને.
માથે ચડતા ભાંગી જાય.
હા, ઢુકડીવાડીમાં તો ખેલ જ આખા અલગ હતા.
હા, તાર પપ્પાએ તો બહુ મોટા ખેલ કર્યા હતા. હું ના ચડી શકતો ને એ ચડી જતા.
હા
120ની ફૂટ ઊંચાઈ, ઊંચાઈથી એની જીગર પાછી,
હા
જીગરની દાદ દેવી પડે એટલે જ નહીં.
હા, તઈ પછી હે
આ ફેરિયામાં કાયમ મધ તો હોય જ.
હા માધુરી.
આ ડાયર નહીં તો પછી બીજી ડાયર ગોઠીએ.
હમ
હવે આંબો ગોઠીએ ને કાં પછી આસોપાલવમાં કંઈ ગોઠીએ.
હાલો તો જો હવે મસ્ત સુકાઈ ગયું છે ને ફિટિંગ કરી અને પછી લટકાડી દઈ. હાલો તો મસ્ત જો આપણે આ બધું સેટિંગ કરી અને રાખી દીધું. વિરેન પડે ને ત્યાં રાખજો ભાઈ. એક વિરેન રાખી દઈએ ને એક આપણે આને ક્યાંક થોડુંક અલગ રાખી. લગભગ વધારે તો અહીંયા ઢારિયામાં ચકલા આવતા હોય તો થોડુંક આપણે નદાયું રાખવું પડે. આમ તો કેમ કે અહીંયા ચૂલોનું હોય ને એટલે આ પછી ચકલા કંધરવાળો કરતા હોય એમ તો, એટલે થોડીક એ સેફટી આપણા માટે રાખવી જરૂરી છે. હાલો તો એક આપણે અહીં ઢારિયામાં રાખી દઈએ, એક રાખ્યું ઝાડવામાં. ઝાડવામાં રાખવામાં બીજું કંઈ નહીં, પણ ઠાર ઝાકરું આવે ને એટલે દાણા ભેજવાળા થાય ને ચોટી જાય, પછી છે ને લહરે નહીં બીજા દાણા. એટલે એક આપણે આની અંદર રાખશું. ચકલા વધારે આમ તો અહીંયા જ આવશે ઝાડવા કરતાં અહીંયા, પણ હવે થોડાક દી આપણે ટ્રાય કરીને ઝાડવામાં જો પાણી પીવા આવશે ને દાણા ચણવાનું તો વાંધો નહીં, નહીંતર પછી નહીં લે. એ ચકલી આવી ગઈ છે પાણી પીવા, એ ઉડી ગઈ.
હાલે.
જો ચકલાની શરૂઆત થઈ ગઈ છે, મેં કીધું ને એની વાયરે. તો મસ્ત ગોઠવાઈ ગયું છે ઝાડવામાં. લગભગ પાણી પીવા આવીએ જો અટાણે ચકલા પીએ જ છે. અહીંથી થોડુંક દૂર થાય એટલે દેખાય નહીં, ત્યાં જાય તો ઉડી જાય. તો શરૂઆત થઈ ગઈ છે આપણે મસ્ત.
ડોગલી જાય.
હા, ઉડી જાય છે. તો બધા મિત્રોને એક નમ્ર વિનંતી કે તમે બધાય ઘેરે ઘેરે છતમાં જ્યાં એવી જગ્યા હોય તમારા મકાનમાં, કોઈ ભલે સાઈડમાં રાખો, ઓહરીમાં તમે રાખો તો થોડુંક ગંધરવાળો થાય ચકલાની ચરકું નાન તેન, પછી માળો કરવા માટે એ આવતા હોય તો એના કચરા નાન તેન બધું આવતું હોય તો થોડાક નદાયા, પણ તમારી મકાનની આસપાસ ગમે ત્યાં બધું ગોઠવો. ઉનાળાની સિઝન આવે છે તો એને પાણી અને દાણાની થોડીક સુવિધા આપણા તરફથી જે થાય આપણે કરી. તો બધા મિત્રોને ખાસ અપીલ કે બસ જો આ સિઝન આવે છે તો તમે આ બધી તૈયારી કરજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણાથી જે થાય થોડા જાજુ પંખી અબોલ પશુ પ્રાણી માટે આપણે થોડીક આ સેવા જે થાય કરી. એક પાણીનું કુંડું અને એકથી બે માળા અને દાણા માટેનું એક આવું તમે રાખજો, જેથી કરીને ચકલાવને બહુ ક્યાંય ફાફા ના મારવા પડે અને ભૂખું તૈયાર એને રહેવું ના પડે. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.